નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે અને આકાશ ખુલ્લું થયું છે, તો બીજી બાજુ રાજસ્થાનના મધ્ય ભાગો પર બનેલું ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં નીચા દબાણવાળા ક્ષેત્રોમાં ફેરવાઈ ગયું છે. આ ચક્રવાત ધીમે ધીમે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જવાની સંભાવના છે. રાજસ્થાન પર એક મજબૂત વરસાદી સિસ્ટમ સર્જાઈ છે, જેને કારણે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જ્યારે ગુજરાતમાં થોડા દિવસથી વરસાદે બ્રેક મારી હોય તેવું લાગી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ 16મીથી 22 જુલાઈ સુધી વરસાદી માહોલ રહેશે, પરંતુ કોઈ પણ વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 19 તારીખ સુધી વરાપની સ્થિતિ રહેશે. અરબ સાગર હાલ સક્રિય જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી, જે બાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. તમામ વરસાદ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે આવી રહ્યા છે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા નથી મળી, પરંતુ ત્યાં કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગર થોડો તોફાની જોવા મળશે. ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, એટલે કે પવનની ઝડપ પણ જોવા મળશે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ જે સામાન્ય હોય તેના કરતાં વધારે જોવા મળશે, એટલે કે આ વિસ્તારોમાં 35થી 40 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ જોવા મળશે. હવામાન વિભાગે આપેલ વેધર મેપ પ્રમાણે 17મી તારીખે પણ ભારે વરસાદની આગાહી નથી. રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 18થી 20 તારીખ સુધીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 21 અને 22 તારીખોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી.